જૂનાગઢના માણેકવાડામાં પ્રશાસનની મોટી કાર્યવાહી. આઠસો વીઘા ગૌચરની જમીનને કરાઈ દબાણ મુક્ત. આઠસો વીઘા ગૌચરની જમીન પરના હટાવાયા દબાણ. દબાણ હટાવવાનો ખર્ચ દબાણકારો પાસેથી વસૂલાશે. તો જૂનાગઢના માણેકવાડામાં પણ પ્રશાસન દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. આઠસો વીઘા ગૌચરની જમીનને કરાઈ દબાણ મુક્ત. આઠસો વીઘા ગૌચરની જમીન પરના દબાણ હટાવવામાં આવ્યા. દબાણ હટાવવાનો ખર્ચ દબાણકારો પાસેથી વસૂલાશે. જૂનાગઢના માણેકવાડામાં પ્રશાસનની મોટી કાર્યવાહી. આઠસો વીઘા ગૌચરની જમીનને કરાઈ દબાણ મુક્ત. આઠસો વીઘા ગૌચરની જમીન પરના હટાવાયા દબાણ. દબાણ હટાવવાનો ખર્ચ દબાણકારો પાસેથી વસૂલાશે. તો જૂનાગઢના માણેકવાડામાં પણ પ્રશાસન દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી. આઠસો વીઘા ગૌચરની જમીનને કરાઈ દબાણ મુક્ત. આઠસો વીઘા ગૌચરની જમીન પરના દબાણ હટાવવામાં આવ્યા. દબાણ હટાવવાનો ખર્ચ દબાણકારો પાસેથી વસૂલાશે.